માત્ર વિશ્વાસ નહિ, સંપૂર્ણ વિશ્વાસ રાખો. આજે હું તમારી સમક્ષ એવી વાર્તા લઈને આવી છું જે સાંભળીને તમને ભગવાન પર તો સંપૂર્ણ વિશ્વાસ બેસી જ જશે, સાથે સાથે પોતાનામાં આત્મવિશ્વાસ પણ વધતો જોવા મળશે. કહેવાય છે કે કલાકાર પોતાની જાતને જોખમમાં મૂકીને પણ કલાકારી કરે છે. તો વાત છે એક કલાકારની, એક કળાની જે જોઈ લોકો અચંબામાં પડી જતા હોય છે. એક કલાકાર હોય છે, એનું નામ ધૈર્ય હોય છે. એનું કામ એક નાની મજબૂત દોરી પર ચાલવાનું હોય છે, જેથી કરી લોકોનું મનોરંજન થઈ શકે અને પૈસા પણ મેળવી શકે. આ વખતે ધૈર્યએ આ કામ પણ ખૂબ ઊંચાઈથી કરવાનો નિર્ણય લીધો, જેથી કરી ભીડ જમા થાય અને ખૂબ પૈસા મળે, એક પોતાની આગવી ઓળખ થાય. બાકી આવા નાના મોટા રોડ શોમાં તો બધું વળી રહ્યું. આખરે એ દિવસ આવી ગયો. ધૈર્યએ ત્રણ માળ સુધી પહોંચાય એવી મજબૂત દોરી બાંધી અને પોતાના સંતાનને પણ સાથે લીધું. હવે જ ખરાખરીનો ખેલ જામવાનો હતો. જેવો દોરી પર ચડ્યો, પોતાના સંતાનને ખભા પર બેસાડી થોડીવારમાં તો નીચે ભીડ જામવા લાગી. લોકોએ તો પોતાના ખિસ્સામાંથી ફોન નીકાળ્યા, ફોટા પાડવા લાગ્યા અને video પણ ઉતારવા લાગ્યા. થોડીવારમાં તો ધૈર્યએ મજબૂત બાંધેલી દોરી પર ચાલી બતાવ્યું, એ પણ ત્રણ માળ જેટલી ઊંચાઈએથી. જ્યારે ધૈર્ય નીચે આવ્યો ત્યારે લોકો તેને ઘેરી વળ્યા અને વાહ વાહના ગુણ ગાવા લાગ્યા. કોઈ કહે તમે તો કમાલ કરી બતાવી, કોઈ કહે તમારામાં તો અદ્ભુત ટેલેન્ટ છે. એ જ સમયે ધૈર્યએ પણ એ ટોળાને એક સવાલ કર્યો, શું તમને મારામાં આટલો વિશ્વાસ છે આ જ કરતબ હું બીજી વાર કરી બતાવીશ? લોકો કહે હા, કેમ નહીં, અમને વિશ્વાસ છે તમે આ કરતબ બીજી વાર જરૂરથી કરી બતાવશો. એવું હોય તો કોરા કાગળ પર લખી આપીએ. એવું હોય તો તમે કહો એટલાની શરત મારીએ, તમે જરૂરથી આ કરતબ બીજી વાર કરી બતાવશો. ધૈર્ય કહે છે આ વખતે હું મારું સંતાન નહીં, તમારામાંથી કોઈ એકનું સંતાન આપો, હું ઉપર જઉં કરતબ બતાવવા. ત્યારે કોઈનો અવાજ ના આવ્યો. કોઈ આગળ પણ ના આવ્યું. થોડીવાર ટોળામાં પણ સન્નાટો છવાઈ ગયો. પછી શું, ધૈર્ય પોતાના પૈસા લઈ રવાના થયો. બોધ: માત્ર વિશ્વાસ નહીં, પોતાનામાં સંપૂર્ણ વિશ્વાસ રાખો. વાર્તા ખૂબ જ નાની છે જે સમજી શક્યા સમજો જીવી જાણ્યા. કોઈને કોઈ વાર્તા કશુંક કહી જતી હોય છે. એ આપના પર છે કે આપણે કઈ વાતને કેવું કારણ કાઢીએ છીએ.